અમરેલીમાં આવેલા ધારીના મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ આમને સામે આવ્યા છે. આંગણવાડી સંચાલિકાઓને બીએલઓની કામગીરી ધરાર સોંપાતા મામલો ઉગ્ર બન્યો છે. આંગણવાડી સંચાલિકાઓની મિટિંગમાં અધિકારીઓ દ્વારા ખવડાવવામાં આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી છે. આંગણવાડી સંચાલિકાઓનું કામ ભરણ હોવાથી બીએલઓની કામગીરી આ સ્વીકાર કરવાનું રટણ કરવામાં આવી રહ્યું છે. ધારી મામલતદાર સંચાલિકા દ્વારા ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા છે. બીએલઓની કામગીરી નહીં સ્વીકારો તો વોરંટ ઇસ્યુ કરવામાં આવશે જેવા આક્ષેપ કરાયા છે. ત્રણ સંચાલિકાઓની તબિયત લથડતા ધારી સરકારી દવાખાને ખસેડાયા છે.
મીનાબેન છે, હું નાગદરા ગામથી આવું છું. અમે બધા આંગણવાડી કાર્યકર છીએ. તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ બીએલઓની કામગીરી કઈ રીતે? સાહેબ, એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ, અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને બે દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ.
કઈ રીતે, કોના દ્વારા કહેવામાં આવ્યું હતું?
સાહેબ દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા, હા, મામલતદાર મામલતદાર સાહેબ દ્વારા કહેવામાં, હા, કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે.
કયા સાહેબ? પ્રાંત સાહેબ કડક ભાષામાં તમને?
એટલા માટે અમારે ત્રણ બહેનો અત્યારે ગંભીર હાલતમાં છે.
આંગણવાડીના ત્રણ બહેનો અહીં આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.
ડેમેજ છે, હું ડાયાલિસિસ કરાવું છું, એટલે સાહેબ મારાથી આ કામગીરી થાય એમ નથી. કે જે રજૂઆત હોય ને એ તમે બધું કે અટાણે લઈ લો ઓર્ડર, કાંઈ અટાણે નથી બોલવાનું, અત્યારે બધા ઓર્ડર સ્વીકારી લ્યો, પછી એ બધું તમે ફાઇલ મૂકીને તમારે જે કરવું હોય છે ને એમાં આગળ પગલાં લે.
કોણે એવું કીધું હતું?
સાહેબ એવું કીધું મામલતદાર સાહેબ.
ક્યાં સાહેબ હતા? અચ્છા, તમારી માંગ શું છે હવે?
સાહેબ મારાથી એ કામ થાય એમ જ નથી, એટલે હું કરી શકું એમ જ નથી. મને કિડનીની પ્રોબ્લેમ છે, અત્યારે તકલીફ
એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે આ કામ નહીં કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે.
તો અમે આગળ પગલાં લેવું એવું અમને કીધું, બરાબર, કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલાં લેવું. તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો? આટલું કામ તો કરીએ છીએ અમે, આનાથી વધારે ઉપરથી અમને એટલું પ્રેશર આપે તો અમે કેમ કરીએ?
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.